એ યુવક એ ત્યાંથી નીકળતો હતો તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. પુત્ર Ganesh Gondal બાદ પિતા જયરાજસિંહનો આ વિવાદ સામે આવ્યો છે. ગોંડલના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને લઈને આખો આ વિવાદ સામે આવ્યો છે. જયરાજસિંહ જાડેજાને લઈને જ્યારે આ વિવાદ સામે આવ્યો છે, જેને લઈને અત્યારે આ સમાચાર સામે આવ્યા છે. ગોંડલમાં ખાતે જયરાજસિંહના બંગલે ગયા બાદ યુવક ગુમ થયો હોવાના યુવકના પિતા રતનલાલ જાટની જે છે તે ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોલીસે ફરિયાદ ન લેતા મૃતક યુવકના પિતા જે છે તે તમામ લોકોની એટલે કે સાથે અમદાવાદ હાઈકોર્ટ ખાતે પણ આવ્યા હતા. જો કે આખી આ ઘટના અંતર્ગત તરઘડિયા બ્રિજ નજીકથી યુવકની હિટ એન્ડ રનની ઘટના અંતર્ગત પોલીસે એક નોંધ કરી છે કે જેમાં ચાર તારીખની રાત્રે ત્રણ વાગ્યાના અરસાની અંદર આ મૃતક યુવક કે જે ગોંડલથી ગુમ થયો હતો તેની મૃતદેહ જે છે તે મળી આવ્યા હોવાની વાત જે છે તે સામે આવી હતી. કુવાડવા પાસે વાહને અડફેટ લેતા યુવકનું મોત થયાની જાણકારી જે છે તે Rajkot Police ના ચોપડે નોંધાયેલી છે અને એ જ નોંધ રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે પણ નોંધાયેલી છે. ગોંડલમાં પાવભાજીના ધંધાર્થીનો પુત્ર ગુમ થયા હોવાના ગંભીર આક્ષેપો એ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની સામે લાગ્યા હતા. જોકે અત્યારે આ સમગ્ર મામલે રાજસ્થાનના સાંસદ હનુમાન બેલીવાલાએ ટ્વીટ કર્યું છે અને ટ્વીટ કરીને તેમણે તપાસની પણ માંગ કરી છે કે આખી આ ઘટના સંદર્ભે જે ઘટના ગોંડલ ખાતે બની હતી તેની તપાસ થવી જોઈએ, આ પ્રકારની વાત કરવામાં આવી હતી. મારી સાથે મારા સહયોગી ભાવિક સુત્રા જોડાયા છે. ભાવિક, ગોંડલથી ત્રણ તારીખના રોજ એક યુવક રહસ્યમય રીતે ગુમ થાય છે. ગુમ થયા બાદ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાની સામે આક્ષેપ લાગે છે અને હવે આખી આ ઘટનામાં એવી વાત સામે આવી છે કે ચાર તારીખના રોજ મોડી રાત્રે એક અકસ્માત થયો, હિટ એન્ડ રનની ઘટના બની અને એમાં આ યુવકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું.
પ્રદીપ, ચોક્કસથી જ છેલ્લા ચાર પાંચ દિવસથી ગોંડલની અંદરથી આ મુદ્દો સામે આવી રહ્યો છે ને એવા આરોપો લાગ્યા છે કે જયરાજસિંહ જાડેજા અને તેમના માણસોએ એક વ્યક્તિની માર્યો છે, માર મારવામાં આવ્યો છે, એમના પર આરોપ લગાડવામાં આવ્યા હતા. જે યુવક ગુમ થયો હતો તે યુવક યુપીએસસી ની તૈયારી કરતો હતો. એમના પિતા છે એ ત્યાં ગોંડલમાં લગભગ વીસેક વર્ષથી પાવભાજીનો એ લારીનો ધંધો કરે છે અને એવા આરોપો લાગ્યા હતા કે જયરાજસિંહ જાડેજા કે જેમણે મારા દીકરાને પોતાના ઘરમાં લઈ જઈને ત્યાં ઢોર માર મારવામાં આવ્યો છે. શું કઈ હકીકત છે હજી સામે નથી આવી પ્રદીપ, પરંતુ મહત્વની વાત એ છે કે આરોપ લાગ્યા છે હજુ, પરંતુ આરોપ લાગતાની સાથે જયરાજસિંહ જાડેજા કે જેમણે સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરી દીધા હતા અને સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે યુવક ત્યાંથી પસાર થઈ રહ્યો છે અને હવે આખો આ મામલો છે તે ખૂબ ગરમાયો છે અને આ આખા મુદ્દે હવે સાંસદ છે હનુમાન બેનીવાલા, એમણે પણ ટ્વીટ કરીને આ માંગ કરી છે કે આની તપાસ થવી જોઈએ અને જો તપાસ થાય એટલે હજુ તો આ મુદ્દો ચાલુ હતો તે સુધીમાં એક ગુમ ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. પરંતુ ગત મોડી રાત્રે એવા સમાચાર સામે આવે છે કે રાજકોટના કુવાડવા નજીક કુવાડવા નજીકથી એક યુવકની લાશ મળી આવે છે. લાશ મળી આવતા ખળભળાટ મચી ગયો કે આ લાશ એ જ યુવકની છે કે જે યુવક યુપીએસસી ની તૈયારી કરતો હતો, ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. હવે તપાસ એ થઈ રહી છે અને એમના પિતા છે તેમને પણ આ ડેડ બોડી છે તેમને ત્યાં લઈ જવામાં આવ્યા હતા અને પૂછવામાં આવ્યું હતું કે આજ તમારો દીકરો છે કે કેમ. હજુ સુધી ત્યાંથી વધુ વિગતો સામે નથી આવી, પરંતુ પ્રદીપ, એ લાશ મળી છે ત્યારથી જ ખૂબ સવાલો થઈ રહ્યા છે કે શું આ એ જ લાશ છે કે જે યુવક યુપીએસસી ની તૈયારી કરતો હતો અને ગુમ થયાની ફરિયાદ નોંધવામાં આવી હતી કે ભાઈ ગોંડલથી ગુમ થયો અને લાશ રાજકોટમાં મળી, તો સવાલો એ ઉભા થયા કે હિટ એન્ડ રનની ઘટના અત્યારે સામે આવી રહી છે. તપાસ એવી થઈ રહી છે કે આ હિટ એન્ડ રનની ઘટના છે અને આ અત્યારે તપાસ તપાસમાં સામે આવી રહ્યું છે. પ્રદીપ.
ભાવિક, આખી ઘટના એ સમજવી છે કે ત્રણ તારીખના રોજ મોડી સાંજના આસપાસ આ યુવક ગુમ થયો. ચાર તારીખે દિવસ દરમિયાન તપાસ કરી તેના પિતાએ અને ત્યારબાદ પાંચ તારીખે પોલીસ ફરિયાદ પણ કરી. લગભગ ચાર દિવસ બાદ આ યુવકનો મૃતદેહ એ રાજકોટ સિવિલ હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજની અંદર હોવાની વાત જે છે તે સામે આવી હતી. યુવકના પિતા આખી અંતર જે આક્ષેપ કરી રહ્યા હતા તે આક્ષેપની તપાસ નહોતી થઈ એવી વાતચીત પણ તેઓ કરી રહ્યા હતા. જો કે હવે આખી આ ઘટનાની અંદર ભાવિક, આપની પાસે આવું પહેલા આ મૃતક યુવક જે રાજકુમાર ચૌધરી છે, જાટ છે, તેના પિતા રતનલાલ જાટે શું કહ્યું એ પણ એકવાર સાંભળી લઈએ.
मेरा नाम रतनलाल जाट है और काफी टाइम से तीस वर्षों से मैं गोंडल में धंधा कर रहा हूँ। कभी मुझे ऐसा नहीं लगा कि मेरे किसी से कोई दुश्मनी कभी मैंने महसूस ही नहीं की और मैं कोई राजनीतिक आदमी नहीं हूँ। मुझे यहाँ क्या चूटनी लड़नी है और मेरे को क्या राजनीति में जाना है। मैं तो धंधा करने के लिए बाहर निकला था और उस दिन जो भी हुआ था वो मैंने पहले दिन से ही मतलब वो एफ I R भी कर रखी है, बोले फरियाद भी की, सब कुछ की। तीन चार दिन कोई भी मतलब पुलिस ने इधर उधर गोल गोल घुमाया मेरे को और मतलब कुछ भी समझ में नहीं आया मेरे को। और अब मेरा बच्चा मेरे को मरा हुआ बता रहे हैं। अब मैं मेरी हालत ही इतनी नहीं कि मैं ज्यादा कुछ बोल सकूं, लेकिन मैं, मैं माननीय गृह मंत्रालय या गृह मंत्री जी से और मोदी साहब से ये कहना चाहता हूँ मेरे मेरे साथ निष्पक्ष जांच हो, मेरे बच्चे की निष्पक्ष जांच हो और मुझे मतलब न्याय मिले, बस ये चाहता हूँ और कुछ नहीं। बच्चे को बच्चे के जो दोषी है उनको सजा मिले अगर कोई दोषी है तो, है जांच में जो भी है।
क्या वारदात क्या हुई थी एक्चुअल में?
गोंडल में क्या बात?
और वारदात हुई थी वो तो आप सब वो झगड़ा हुआ था सर, वो तो सब मैं पहले दिन से ही बता रहा हूँ कि झगड़ा हुआ था।
मतलब कोई झगड़ा हुआ था कि?
रोड पे चलते हुए को बुला करके अंदर एक मकान में मारपीट करी थी क्या, तो मेरा बच्चा हो सकता है कि वो डिप्रेशन में आ गया और रात को उसी हिसाब से निकल गया वो बाहर क्या, वो, वो मेरे को उसकी जांच करनी है, पता करना है कि आखिर मेरे बच्चे के साथ क्या हुआ।
कौन से घर में मारा गया था?
वो घर तो वो नहीं का था सर, भूतपूर्व धारासभ्य जयराज सिंह जी का। बाकी मैं कोई मेरा उनसे कोई लेना देना नहीं है, न मेरे को कोई ऐसी कोई पॉलिटिकल लड़ाई लड़नी है कि भाई उन, उनसे मैं कोई द्वंदी हूँ। मैं तो बाहर का ही हूँ, बाहर से ही आया और बाहर ही जाने वाला हूँ।
ફોરેન્સિક રિપોર્ટ હોય એ ફોરેન
हाँ, फोरेंसिक और एफ एस एल रिपोर्ट में जो आएगा अब उसका।
બિલકુલ ભાવિક, તો આ એ મૃતક યુવકના પિતા હતા જેને આખી વાત કહી, તેને ગંભીર આક્ષેપો પણ પૂર્વ ધારાસભ્ય ઉપર લગાવ્યા છે. જો કે આખી આ ઘટના સંદર્ભે પૂર્વ ધારાસભ્યએ તો લગભગ ચારથી પાંચ દિવસ પૂર્વે જ ભાવિક એક સીસીટીવી સોશિયલ મીડિયાની અંદર અને તમામ મીડિયા લોકોને આપ્યા હતા કે આ વ્યક્તિ, આ યુવક જે ગુમ થયો છે એ યુવક મારા બંગલાની અંદર તો આવ્યો જ નથી. ભાવિક,
ચોક્કસથી પ્રદીપ, જ્યારથી આ ઘટના બની એટલે ત્રણ તારીખથી લઈને આજે દસ તારીખ, દસ તારીખનો આપણે સરસાઈથી જોઈએ તો ગુમ થયા ત્યારથી જે આરોપ લાગ્યા ત્યારથી જયરાજસિંહ જાડેજાએ સીસીટીવી ફૂટેજ જે નીચે દ્રશ્યોમાં જોઈ શકો છો કે એમની ઘરની બહાર કે ત્યાંથી ભાઈ એવું સાબિત થઈ રહ્યું છે કે છોકરો ત્યાંથી નીકળ્યો છે પરંતુ એની સાથે કઈ ઘટના નથી બની. એવું સાબિત કરવા માટે જયરાજસિંહ જાડેજાએ એક સીસીટીવી ફૂટેજ પણ જાહેર કર્યા છે અને સીસીટીવી સીસીટીવી ફૂટેજ જાહેર થતા પણ એક નવો એંગલ આવ્યો છે કે તો શું જે આરોપો લાગ્યા છે એ ખોટા આરોપો લગાડવામાં આવી રહ્યા છે જયરાજસિંહ જાડેજા અને Ganesh Gondal ઉપર? કારણ કે આની પહેલા જોયું હતું કે ભાઈ ત્રણ તારીખથી સતત એમના ઉપર આરોપો લાગી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય કે જેમણે જેમના પર માર મારવાનો આરોપ લાગ્યો છે અને સતત જે મૃતક જે યુવાન છે એમના પિતા સતત આ ત્રણ તારીખથી આજ દિન સુધી એવા જ આરોપો લગાવી રહ્યા છે કે ભાઈ ધારાસભ્યના બંગલામાં મારા દીકરાને માર મારવામાં આવ્યો છે અને ત્યાં જ આખી ઘટના બની છે, વારદાત ત્યાં જ થઈ છે. જ્યારે મીડિયા સમક્ષ વાત કરતા હતા ત્યારે રોતા રોતા પણ એવું જ કહ્યું છે, પરંતુ કોઈ હવે ખુલ્લીને સામે નથી આવ્યો એવું કે ભાઈ જયરાજસિંહ જાડેજાના ઘરમાં અને જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલના મળતિયાઓએ એમને માર માર્યો છે એવું કોઈ રીતે સાબિત હજુ સુધી થયું નથી. હવે પોલીસ તપાસ થાય, ફોરેન્સિક રિપોર્ટ આવે, એમાં શું બહાર આવે એમાં પ્રદીપ ખબર પડે કે આગળ શું થયું હતું એટલા દિવસોમાં.
ભાવિક, ત્રણ તારીખના સાંજે ગુમ થયો, ચાર તારીખે મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના બની. રાજકોટ પોલીસના ચોપડે નોંધ પણ લોખાઈ કે કુવાડવા પાસે એક વાહનના અડફટે આ યુવકનું રહસ્યમય મોત થયું છે. મતલબ હિટ એન્ડ રનની ઘટનાની અંદર આ યુવકનું મોત થયું છે. ચાર તારીખથી લઈને લગભગ એ નવ તારીખના મોડી સાંજ સુધી અથવા આઠ તારીખ, એ ત્રણથી ચાર દિવસ સુધી એ સિવિલ હોસ્પિટલની અંદર એ ડેડ બોડી જે મૃતદેહ હતો એ ગુમનામ હતો, પરંતુ એ ગોંડલ પોલીસની તપાસ, રાજકોટ ગ્રામ્ય પોલીસની તપાસની અંદર એવું ખ્યાલ આવ્યું કે આ મૃતદેહ જે છે એ અન્ય કોઈ વ્યક્તિનો નહીં પરંતુ ગોંડલથી ગુમ થયેલા યુવક એ રાજકુમાર જાટનો છે કે જે યુપીએસસીની તૈયારી કરતો હતો અને ગુમ થયો છે, કે જેના પિતાએ ફરિયાદ નોંધાવી છે, અરજી કરી છે કે એનો દીકરો ત્રણ તારીખથી ગુમ થયેલો છે. ભાવિક,
પ્રદીપ, ચોક્કસથી ત્રણ તારીખે ગુમ થયો ને ચાર તારીખે લગભગ મોડી સાંજે ફરિયાદ નોંધાઈ અને ફરિયાદ નોંધાતાની સાથે જ પોલીસે પણ તજવીજ હાથ ધરી હતી ને તપાસ હાથ ધરી હતી. જે આરોપો લાગ્યા હતા એ આરોપો મુજબ ત્યાં આખી ઘટનાને લઈને પોલીસ પણ તપાસ કરી રહી હતી ને તે દરમિયાન તપાસ દરમિયાન ગત મોડી રાત્રે સમાચાર મળે છે કે ભાઈ હિટ એન્ડ રનમાં
લાશ મળી ગઈ છે અને લાશ મળતાની સાથે જ ખળભળાટ મચી ગયો અને જે યુવાન ગુમ થયો હતો તેની લાશ હોવાનો ખુલાસો થયો. એમના પિતાને પણ ત્યાં બોલાવવામાં આવ્યા છે. અત્યારે કદાચ ગોંડલ એમની ડેડ બોડી છે જે યુવકની એ ત્યાં લઈ જવામાં આવી છે. ત્યાં પૂછપરછ પણ થઈ રહી છે કે ભાઈ આ કોણ છે, આ કોની ડેડ બોડી છે. હવે ફોરેન્સિક રિપોર્ટ સામે આવે અને જો ફોરેન્સિક રિપોર્ટની અંદર કઈ બહાર આવે તો સાબિત થાય કે ભાઈ આને માર મારવાથી એમનું મૃત થયું છે કે પછી હિટ એન્ડ રન થી મોત થયું છે. એ સવાલો ખૂબ ઘેરાયા છે, એમના જવાબો હજુ સુધી પોલીસ પાસે પણ નથી, પ્રશાસન પાસે પણ નથી. હવે જો કદાચ એવા કોઈ સીસીટીવી ફૂટેજ તપાસ કરવામાં આવે કે ભાઈ રાજકોટની આજુબાજુથી જ્યાંથી લાશ મળી આસપાસના વિસ્તારોમાં જો સીસીટીવી તપાસવામાં આવે, સ્થાનિક લોકોને પૂછપરછ કરવામાં આવે પોલીસ દ્વારા, તો ખબર પડે પ્રદીપ કે આખી ઘટના શું બની હતી ને આ યુવકની લાશ ત્યાં કઈ રીતે પહોંચી ને ત્યાં અકસ્માત થયો હતો કે કેમ, એ હવે તપાસમાં યાદ બહાર આવે તો ખબર પડે પ્રદીપ.
બિલકુલ ભાવિક, આખી આ ઘટનાની અંદર એ પણ સમજવું છે કે રાજસ્થાનના સાંસદ હનુમાન બેનીવાલાએ ટ્વીટ કર્યું છે, તેને એવું કહ્યું છે કે આ ઘટનાની અંદર યોગ્ય તપાસ થવી જોઈએ, તપાસની પણ માંગ કરી છે અને તપાસની માંગ એટલા માટે કરી છે કે એમને એવું લાગ્યું છે કે આખી આ ઘટના સંદર્ભે જે રાજસ્થાનના એ જાટ સમાજનો યુવક કે જેનો મૃતદેહ મળ્યો છે એની આખી આ ઘટનાની અંદર કોઈ રહસ્ય ઘેરાઈ રહ્યું છે, એટલા માટે કંઈક તપાસની માંગ કરી છે એમને.
ચોક્કસથી જ પ્રદીપ, આ મુદ્દો છે તે હવે ગુજરાત નહીં પરંતુ એ રાજસ્થાન સુધી પહોંચ્યો છે, કારણ કે જે પરિવાર સાથે આ ઘટના બની છે, પરિવાર મૂળ રાજસ્થાનનો છે, જાટ પરિવાર છે, ચૌધરી છે, અને એમના યુવાનનું મોત થતા જ સાંસદ હનુમાન બેનીવાલ છે બેનીવાલા છે એમણે ટ્વીટ કર્યું છે અને એમાં લખ્યું છે કે ભાઈ આની તપાસ થવી જોઈએ અને જે આરોપો લાગ્યા છે એ આરોપ પર પણ તપાસ થવી જોઈએ, પૂર્વ ધારાસભ્ય હોય કે પછી કોઈ પણ હોય એમની પર એ તપાસ થવી જોઈએ. એક એવી આખો એક લેખ મૂક્યો છે અને આ આખો મુદ્દો હવે ગુજરાત પૂરતો નથી રહ્યો, એનો કનેક્શન સીધું જ રાજસ્થાન સુધી પહોંચ્યું છે. એટલે પ્રદીપ, હવે આ મુદ્દે વ્યવસ્થિત તપાસ થાય, પોલીસ તપાસ થાય અને આ આખો મુદ્દો છે તેમાં જો કઈ નવો વળાંક આવે તો એ રાજસ્થાનના જે સાંસદ છે તેમણે ટ્વીટ કર્યું ત્યારથી પણ ખળભળાટ મચ્યો છે કે ભાઈ અત્યાર સુધી આપણે ત્રણ તારીખથી લઈને નવ તારીખ સુધી એટલે કે ગઈકાલ સુધી આપણે ગુજરાત પૂરતી ચર્ચાઓ કરી રહ્યા હતા, પરંતુ આજે જે ડેટ મોડી મળી તો હવે સીધો મુદ્દો રાજસ્થાનથી ગુજરાતનો કનેક્શન થઈ ગયું છે. રાજસ્થાનના સાંસદ પણ હવે ટ્વીટ કરીને કહી રહ્યા છે.
મળવા એમને સજા થવી જોઈએ તેવું એક ટ્વીટ કર્યું છે એમણે.
બિલકુલ ભાવિક, એક સૌથી પહેલા આપણે જે દર્શકો જે જોઈ રહ્યા છે તેમને હનુમાન બેનીવાલા કે જે રાજસ્થાનના સાંસદ છે કે જેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી આ તપાસની માંગ કરી છે, ટ્વીટ કર્યું છે. તેમણે હિન્દીની અંદર આખું ટ્વીટ કર્યું છે. તેમણે કહ્યું છે, મેં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી और केंद्रीय गृह मंत्री अमित शाह, गुजरात के राज्यपाल आचार्य देवव्रत जी से गुजरात के मुख्यमंत्री भूपेंद्र पटेल का ध्यान गुजरात के राजकोट में गोंडल विधानसभा क्षेत्र में राजको राजस्थान के भीलवाड़ निवासी युवक Rajkumar Jat की हत्या के मामले की तरफ आकर्षित करता करने के बाद इस मामले में सीबीआई जांच की मांग करता हूं। આખી આ ઘટનાની અંદર સીબીઆઈ તપાસની માંગ કરી રહ્યા છે. સાથે તેમણે એ પણ કહ્યું છે કે એક બાहुબલી पूर्व विधायक तथा उनके परिवार का नाम इस हत्याकांड में सामने आ रहा है। जाट समाज के युवा की हत्या को बर्दाश्त नहीं किया जाएगा। इस प्रकरण को लोकसभा में उठाऊंगा। मेरी गुजरात में रहे समाज के बंधुओं से अपील है कि संकट में इस परिवार की मदद करे और न्याय की लड़ाई में उनके साथ रहे। मैं Gujarat Police के डी जी पी को कहना चाहता हूं कि Gujarat Police इस परिवार को अनैतिक दबाव नहीं बनाए। इस हत्याकांड के मामले में तत्काल एफ आई आर दर्ज होनी चाहिए और दोषियों के खिलाफ कठोर कानूनी कार्यवाही होनी चाहिए। प्रधानमंत्री जी एवं केंद्रीय गृह मंत्री जी से अपेक्षा है कि गुजरात में जाट समाज के युवा की हत्या के मामले में ત્વરિત સંજ્ઞાન લે. હવે આખી આ ઘટનાની અંદર જે રાજસ્થાનના સાંસદ છે હનુમાન બેનીવાલાએ, એમણે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી, ગુજરાતના રાજ્યપાલ અને મુખ્યમંત્રીને જે વિનંતી કરી છે, તેમને જે રજૂઆત કરી છે કે આખી આ ઘટનાની અંદર ગુજરાતના રાજકોટ સ્થિત એ ગોંડલની અંદર બનેલી એ ઘટના સંદર્ભે સીબીઆઈ તપાસની માંગ પણ કરી છે અને સાથે તેમણે એ પણ કહ્યું છે કે આખી આ ઘટનાની અંદર ત્વરિત પગલાં લે, એ ત્વરિત પગલાં લે કે જેના કારણે આખા કેસની અંદર ન્યાયિક તપાસ થાય, એ માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. અને સાથે તેમણે આખી આ ઘટના સંદર્ભે ગુજરાતના ડીજીપી વિકાસ સહાયને તેમણે એ પણ વિનંતી કરી છે કે આખી આ ઘટનાની અંદર પરિવારની ફરિયાદ નોંધવામાં આવે, યોગ્ય ન્યાયિક તપાસ કરવામાં આવે, આ પ્રકારની વાત એ તેમના દ્વારા કરવામાં આવી છે. અને સાથે જ જે યુવકની વાત કરવામાં આવી રહી છે કે જે યુવક ત્રણ માર્ચના રોજ ગુમ થયો હતો અને રાજકોટ પોલીસના ચોપડે અને રાજકોટ સિવિલ હોસ્પિટલના ચોપડે એવી ફરિયાદ, એવી રજૂઆત લખવામાં આવી છે કે આ યુવકનું ચાર માર્ચના રોજ મોડી રાત્રે ત્રણ વાગ્યાની અરસાની અંદર હિટ એન્ડ રનની ઘટનામાં મૃત્યુ થયું હતું. જો કે હવે આખી આ ઘટનાની અંદર રાજસ્થાનથી જાટ સમુદાયના સાંસદ હનુમાન બેનીવાલાનું આ સ્ટેટમેન્ટ જે સોશિયલ મીડિયાની અંદર આવ્યું છે, સાથે જ આ નિવેદન આવતાની સાથે જ અત્યારે ગુજરાતની અંદર રાજ્યના ડીજીપી વિકાસ સહાય સહિતના અધિકારીઓ આ ઘટનાને તપાસ માટે હાલ તો જોઈ રહ્યા છે. જોકે રાજકોટ પોલીસે આખી આ ઘટના સંદર્ભે ફરિયાદ દાખલ કરી અને તપાસનો ધમધમાટ તો શરૂ કર્યો છે.